અમદાવાદના કેટલાક વિસ્તારમાં વરસાદ ખાબક્યો હતો, જેમાં બોડકદેવ અને વસ્ત્રાપુરમાં ધોધમાર વરસાદ શરૂ થયો હતો. ત્યારે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે.
હવામાન નિષ્ણાંતની આગાહી છે કે અરબી સમુદ્ર અને બંગાળની ખાડી એક સાથે વરસાદી સિસ્ટમ સક્રિય થશે. અરબી સમુદ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ તેમજ બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ સર્જાઈ છે. ચોવીસ અને પચીસમી ઓગસ્ટ અતિ ભારે વરસાદની આગાહી છે. અંતિમ સપ્તાહમાં ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી છે. ચોવીસમી ઓગસ્ટ સુધીમાં ગુજરાતમાં ભારે વરસાદ થશે. દક્ષિણ અને સૌરાષ્ટ્રના તમામ ભાગમાં ભારે વરસાદ થશે. પચીસમી ઓગસ્ટે સમગ્ર રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે, જેમાં રાજ્યમાં આગામી એક સપ્તાહ સાર્વત્રિક વરસાદની આગાહી છે. ઘણા વર્ષો બાદ અરબી સમુદ્ર અને બંગાળની ખાડી એક સાથે સક્રિય થઈ છે. બંને તરફથી બનતી વરસાદી સિસ્ટમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. ઓગસ્ટના અંતિમ સપ્તાહમાં ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે. આગામી ચોવીસમી ઓગસ્ટ સુધીમાં ગુજરાતમાં દક્ષિણ અને સૌરાષ્ટ્રના તમામ ભાગોમાં ભારે વરસાદ થશે તથા પચીસમી ઓગસ્ટે સમગ્ર રાજ્યમાં ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. ત્યારે આજે અમદાવાદમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે, જેમાં વિવિધ વિસ્તારોમાં પાણી ભરાવાના શરૂ થઈ ગયા છે.